વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો મેલ એરપોર્ટ ઓથોરિટીને મળતા એરપોર્ટ તંત્ર દોડતું થઈ ગયું છે. બોમ્બથી ઉડાવી દેવાની ધમકીને પગલે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ અને સીઆરપીએફના જવાનો દ્વારા એરપોર્ટની ચેકિંગ હાથ ધરવામાં આવી. વડોદરાના એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો મેલ એરપોર્ટ ઓથોરિટીને મળ્યો છે. એરપોર્ટ ઓથોરિટીને ધમકીભર્યો મેલ મળતા જ એરપોર્ટ તંત્ર દોડતું થયું છે. બોમ્બથી ઉડાવી દેવાની ધમકીને પગલે સ્થાનિક પોલીસને પણ જાણ કરવામાં આવી છે. પોલીસ અને સીઆરપીએફ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. બોમ્બની ધમકી મળતા પોલીસનો કાફલો ખટકાયો. વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીને પગલે પોલીસનો કાફલો ખટકી દેવામાં આવ્યો છે. એરપોર્ટમાં પ્રવેશતા દરેક વાહનનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હરની પોલીસ સહિતની તપાસ એજન્સીઓ સક્રિય બની છે. એરપોર્ટ પર આવતા દરેક પેસેન્જરનું ચેકિંગ કરીને બાદમાં પ્રવેશ આપવામાં આવે છે. એરપોર્ટ પર સઘન ચેકિંગ હાથ ધરાયું છે. સીઆરપીએફના જવાનો દ્વારા એરપોર્ટની અંદર પણ સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. એરપોર્ટ બહાર અંદર પ્રવેશતી કારોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ દરમિયાન એક કારમાં ઇલેક્ટ્રિકલ ડિવાઇઝર મળી આવતા કારની અંદર પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. કાર ચાલક એરપોર્ટના ગેટથી જ પાછો મોકલી દેવામાં આવ્યો હતો.